ગણપતિ બાપ્પા. હા, અને જ્યાં મૂર્તિ કેટલેથી લઈને કેટલે સુધી મળી જાય છે અહીંયા?
બે ગોફળ. અમારે અહીંયા સેલમ છેલ્લે 4000, 5000, 100,000, 8000 જેવી લેવી એવી મળશે. 3000 વાળી, 2500 વાળી, 2000 વાળી, 1000 વાળી, ને નો પૈસા હોય એને આપવાની.
હા ભાઈ વાહ. તો જો જ્યારે આપણે ખાસ કરીને મળવા પણ આવ્યા છે, તો હાલો મિત્રો જઈએ આપણે જ્યાં ગણપતિની મૂર્તિ છે ત્યાં પણ જોઈશું.
તો આ નવનીતભાઈને ખૂબ કરીને સપોર્ટ આપજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા ભાઈ, જય માતાજી મિત્રો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે જ્યાં હાલ જ્યાં ગણપતિ ઉત્સવ જ્યાં ટૂંક સમય માટે જ્યાં આવી રહ્યો છે, તો આપણે હાલ જ્યાં જઈ રહ્યા છીએ જ્યાં પાલીતાણામાં છીએ અત્યારે હાલ પ્રોપર. તો તમે જ્યાં ગણપતિની જ્યાં મૂર્તિ હાલ જ્યાં બની રહી છે તો ત્યાં જઈ અને તમને બતાવું હાલ કેવી ત્યાં મૂર્તિ મળે છે, નાનીથી લઈને જ્યાં મોટી મૂર્તિ તો અમારા પાલીતાણામાં જ્યાં મળી રહેશે ખૂબ સારી એવી. તો આપણે હાલ જઈએ છીએ ને આપણી સાથે આજે ઘણા ભાઈબંધ છે, તો આપણે ત્યાં જઈ અને ભાઈબંધની પણ જ્યારે મુલાકાત લેવાની, તમને જ્યારે મૂર્તિ પણ બતાવી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. મારી ચેનલમાં નવા હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો ત્યાં જઈ અને પછી ત્યાં મૂર્તિ જોઈ ગણપતિ દાદાના દર્શન પણ કરી નાસી ગયા છે અને જ્યાં મૂર્તિ પણ તમને બતાવવાની છે નાનીથી લઈને મોટી. તો હાલો અંદર જોઈ જ્યાં કેવી મૂર્તિ છે. તો કે અત્યારે સમયમાં જ્યારે ગણેશ ચોથ પણ જ્યારે આવી રહી છે મિત્રો, તો ઘણા જ્યાં શ્રદ્ધાળુ અત્યારે હાલ જ્યાં મૂર્તિનું જ્યાં કે એડવાન્સ બુકિંગ કરવા આવી ગયા છે. તો આપણે જઈ જોઈએ અંદર મૂર્તિ હાલ કેવી છે. તો અત્યારે તમે જ્યાં સામે નિહાળી શકો છો, ખૂબ આ બહાર જે મૂર્તિ પડી હાલ નાની છે, પણ આપણે અંદર પણ જઈશું અને મોટી મૂર્તિ બતાવીશું એની કિંમત પણ જાણીશું શું હાલ કિંમત છે. તો જ્યારે મિત્રો તમે નિહાળી શકો છો જ્યાં ખૂબ સારી એવી સુંદર મજાની જ્યાં મૂર્તિ, તો હાલ અત્યારે અમારા પાલીતાણામાં જ્યાં ઘણા લોકો દૂરથી પણ જ્યારે આ મૂર્તિ જ્યાં બુકિંગ કરાવવા આવે છે મિત્રો, તમારે પણ કંઈક મૂર્તિ લેવાની હોય તો મિત્રો હાલ તમે જ્યાં નિહાળી શકો છો હાલ જ્યાં બે ગણપતિ દાદાની સરસ મજાની મૂર્તિ જ્યારે અમારા પાલીતાણામાં, અને આ જ્યાં બે મૂર્તિ છે હાલ જ્યાં બુકિંગ થઈ ગયેલી છે.
જય
તો આપણે જ્યાં હાલ આ કાકા છે અત્યારે હાલમાં,
અર્જુનભાઈ છે આપણું નામ રાજુભાઈ અર્જુનભાઈ. તમારે ગમે ત્યાં શ્રાવણમાના પાછળ મંદિર.
હા, અને જ્યાં મૂર્તિ કેટલેથી લઈને કેટલે સુધી મળી જાય છે અહીંયા?
બે ગોફળ. અમારે અહીંયા સેલમ છેલ્લે 4000, 5000, 100,000, 8000 જેવી લેવી એવી મળશે. 3000 વાળી, 2500 વાળી, 2000 વાળી, 1000 વાળી, ને નો પૈસા હોય એને આપવાની.
હા ભાઈ વાહ. તો જુઓ મિત્રો, જ્યારે તમે જોઈ શકો છો જ્યારે 500 થી 200 થી લઈને જ્યારે 5 થી 10 હજાર સુધીની જ્યાં તમને મૂર્તિ મળી રહી છે, અને જ્યાં ન મળે તો જ્યારે વગર પૈસા તમને આપી દઈએ.
નો મળે તો વગર પૈસે આવજો.
તો અવશ્ય એક વખત આ જગ્યાની જ્યાં મુલાકાત લેવાનું ચૂકતા નહીં, જ્યાં અક્ષર હોસ્પિટલની પાછળ જ્યારે તમે જોઈ શકો છો.
અર્જુનભાઈ આપણું નામ છે.
હા, અર્જનભાઈ કાકાનું નામ છે, ખૂબ સારી મૂર્તિ છે. તો આપણે જોઈએ નાનીથી લઈને મોટી મૂર્તિ જ્યાં જોઈ.
આમ જો આ લક્ષ દેવનાથ ભુવા છું, બધાને માનું.
હા, તો જયારે એ હાલ મૂર્તિ છે, આ તો કાકા બુક થઈ ગયેલી છે ને કાકા?
બુક થઈ ગઈ.
તો જયારે મિત્રો જ્યાં મૂર્તિ જ્યાં અમુક અમુક જ્યાં બુક થઈ જાય છે, તો હાલ જ્યાં તમે જોઈ શકો છો ને આ રીતના કંઈક ઢાંકી દેવામાં આવે છે. તો આયા પણ ખૂબ સારી એવી હાલ મૂર્તિ છે.
તો એ મૂર્તિ તમે જ્યાં જોઈ શકો છો. જ્યારે એ હજી બુક નથી થઈ હાલ, તો આ સાઈડમાં જે મૂર્તિ છે એ હાલ બુક થઈ ગયેલી છે. તો બીજી ઘણી નાનીથી લઈને મોટી મૂર્તિ છે, તો આપણે એમની જ્યાં જોઈ.
જો આ બધા આપણા ડંગાના અંદર ઓછામાં ઓછી 3000 મૂર્તિનો રંગો છે. આ ઓછામાં ઓછી 3000 મૂર્તિ બનાવી, નાની મોટી બધી સાઈઝ.
તો જ્યારે કાકા હાલ કહી રહ્યા છે 3000, તો નાની મોટી જ્યારે 3000 મૂર્તિ હાલ છે ને, જ્યાં મોટું જ્યાં કહેવાય ગોડાઉન, તો જ્યાં તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સારું એવું ગોડાઉન છે અને નાનીથી લઈને મોટી મૂર્તિ તમને અહીંયા મળી રહી છે. તો આપણે એક એક જ્યાં મૂર્તિ બતાવી, તો આ સાઈડમાં પણ જો જ્યારે તમને અલગ અલગ પ્રકારની જ્યાં મૂર્તિ તમને જ્યારે બતાવવાની કોશિશ કરી રહ્યો છું હાલ.
રામ ભગવાન.
અને જ્યારે આ પણ બહુ એક ખૂબ સારી એવી જ્યાં મૂર્તિ છે એ પણ જ્યાં તમે હાલ નિહાળી શકો છો. અને જ્યાં તમને જ્યાં મૂર્તિ ઉપર જ્યાં જો કે કાપડ ઢાંકેલું દેખાય તો હાલ મૂર્તિ બુક થઈ ગયેલી છે. તો હાલો આપણે અહીંથી આગળ હજી ઘણી મૂર્તિ છે મિત્રો, જ્યારે 3000 મૂર્તિ છે એમ કહેશે ભાઈ, તો આપણે બધી મૂર્તિ તમને જ્યાં બને એટલી બતાવવાની કોશિશ કરીશ.
બધા મોડેલ અલગ અલગ છે, બધી સાઈઝ અલગ અલગ, બધા મોડેલ અલગ.
બાકી ખૂબ અલગ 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 જ્યાં ડિઝાઇનમાં અલગ અલગ ઘણી બધી જ્યાં મૂર્તિ છે મિત્રો. તો કે બધી મૂર્તિ હાલ બતાવવા જઈશ તો વિડીયો થઈ જશે બહુ લાંબો, પણ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને બધી મૂર્તિ જ્યાં બતાવવાની છે. આ સાઈડમાં તમે જો તો કે આ મૂર્તિ
5 ફૂટ, 5 ફૂટ, 4.5 ફૂટ, 3 ફૂટ, 3.5 ફૂટ, 4 ફૂટ.
5 ફૂટ 4.5 ફૂટ, જ્યારે ખૂબ સારું એવું જ્યાં દ્રશ્ય આપેલું છે આ મૂર્તિમાં. જ્યારે પાછળ નંદી મહારાજ, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો.
નંદી
તો ખૂબ સારી એવી જ્યાં નાનીથી લઈને મોટી મૂર્તિ તમને મિત્રો આ હાલ મળી રહેશે.
તમારે 3 ફૂટમાં, 2 ફૂટમાં, 2.5 ફૂટમાં.
અને જ્યારે મૂર્તિના જો કે ભાવ પણ હાલ વ્યાજબી કરી દે છે મિત્રો.
એ પૈસા વગરના હોય એને દેવાનું આપણે એમ કહે છે કે
હા, તો જ્યારે આ કાકા કહે છે પૈસા વિના એને પણ દેવાની, તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં ભાઈ, ખાસ કરીને. અને તમને અલગ અલગ ઘણી મૂર્તિ મળી છે ત્યારે અત્યારે હાલ જ્યાં ઘણા ભાઈ ભક્તો હાલ જ્યાં મૂર્તિ બુકિંગ કરવા પણ આવી રહ્યા છે. અને આનકોની સાઈડે જે જ્યાં મિત્રો બતાવવાનું બાકી છે હાલ, તમે એ પણ જ્યાં નિહાળી શકો છો.
કેમ લાઈન લઈને
તો આની જ્યાં કલર થઈ, પેન્ટિંગ થઈ અને મૂર્તિ જ્યારે આ હાલ જે અલગ અલગ કલરમાં પણ ઘણી ડિઝાઇનમાં વેરાયટી તમને અહીંયા મળી રહેશે. તો જ્યારે મિત્રો આ સાઈડમાં પણ જ્યાં ઘણી મૂર્તિ આ સાઈડમાં તમે જોઈ જાય શેષનાગ વાળી મૂર્તિ, તો ત્યારે મિત્રો મને તો આ મૂર્તિ ખૂબ સારી એવી લાગી અને બહુ સરસ મજાની હાલ મૂર્તિ છે. જ્યારે આ સાઈડમાં પણ જ્યાં શેષનાગ વાળી મૂર્તિ છે, તો આપણી સાથે આજે ઘણા ભાઈ બહેન આવ્યા છે, તો એ પણ જ્યારે તમને હું હાલ પરિચય દેવડાવું છું મિત્રો. તો ખાસ કરીને આ સાઈડમાં જ્યાં મિતુભાઈ, આ સાઈડમાં જ્યાં ઉત્સવભાઈ અને આંકર જ્યાં અમારા સંજયભાઈ, દર્શનભાઈ, અમારા અલ્પેશભાઈ અને ખાસ કરીને જ્યારે અમારા કાનાભાઈ. તો અમે સાથે સાથે ઘણા એવા છીએ હાલ, જો કે મૂર્તિ પણ ઘણા લોકોને જ્યાં લેવાની છે, જોવાની છે, તો મેં કીધું હાલો એકાદો બ્લોગ બનાવું.
ભાવિનભાઈ રહી ગયા.
તો જયારે અમારા ભાવિનભાઈ પણ હાલ જે આવી રહ્યા છે અને આ સાઈડમાં જ્યાં ખાસ કરીને આપણે આગલા વ્લોગમાં પણ હતા અમારા સુરેશભાઈ, તો સાથે સાથે અમે આવી ગયા છીએ હાલ જ્યાં મૂર્તિ જોવા અને એકાદો સરસ મજાનો બ્લોગ બનાવવા. અને આ સાઈડમાં જે અમારા જ્યાં મૂર્તિ જ્યાં બનાવી રહ્યા છે સરસ મજાની અમારા રાજુભાઈ મકવાણા,
રાજુભાઈ મકવાણા, અર્જનભાઈ છોકરા.
અર્જનભાઈના છોકરા, તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લેવાનું ખાસ કરીને ચૂકતા નહીં. અત્યારે જોવો તમે જ્યાં ગણપત દાદાની જ્યાં હાલ જ્યાં કલર કામ પણ શરૂ છે અને જ્યાં અમારા માસી સરસ મજાનો જ્યાં ગણપત દાદાની જ્યાં મૂર્તિનું જ્યાં હાલ પેન્ટિંગ કરી રહ્યા છે, તો અહીંયા હાલ કલર કામ શરૂ છે. જો તમે પણ લેવા માંગતા હોય તો જ્યારે તમે કયો એવું જ્યારે પેન્ટિંગ તમને હાલ મિત્રો આ જગ્યા ઉપર કરી આપવામાં આવશે. તમે જ્યાં નિહાળી શકો છો, ખૂબ જ્યાં ઊંચી, જો કે 10 ફૂટ ઊંચી પ્રતિમા છે ગણપતિ મહારાજની. તો હાલ એમનું જ્યાં કલર કામ પણ હાલ શરૂ છે, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો ને. બહાર તમે જ્યારે ચોમાસું અત્યારે હાલ ચાલી રહ્યું છે ને, વરસાદ પણ તમે જ્યાં જોઈ શકો છો, તો હાલ વરસાદ શરૂ છે અને કલર કામ પણ આ રીતનું કરી અને જો કે કલર કામ પણ શરૂ છે. તો આ રીતની મૂર્તિ છે ખૂબ સારી એવી, જ્યારે બે મૂર્તિ જ્યાં નજીક નજીકમાં મૂકેલી છે અને પાછળ ઉપર જ્યાં વોટરપ્રૂફ કરેલું છે, તો કે કલર કામ શરૂ, હાલ વરસાદ શરૂ હોય તો કંઈક મૂર્તિ પણ પલળે નહીં અથવા કલરનું કામ પણ અટવાય નહીં. તમે જોઈ શકો છો જ્યારે વિશાળ જ્યારે પ્રતિમા, તો આ પણ જ્યાં ગણપતિ મહારાજની સરસ મજાની જ્યાં પાછળ શેષનાગ, તો ખૂબ સારી એવી જ્યાં મૂર્તિ અને બહુ ઊંચી અને બહુ વિશાળ જ્યાં પ્રતિમા કહી શકાય મિત્રો. તો અવશ્ય તમારે પણ ગણપતિ દાદા જો બેસાડવા હોય તો જ્યારે અગાઉ આવી જજો અને જ્યારે મૂર્તિ પણ જ્યારે બુક કરાવી લેજો. તો ખાસ કરીને તમે જ્યાં જોઈ શકો છો જ્યાં પાછળ જ્યાં શેષનાગ મહારાજ અને આગળ જ્યાં ગણપતિ મહારાજ, તો અવશ્ય અગાઉ આવજો મૂર્તિ બુક કરાવવા. હવે ટૂંક જ સમયમાં જ્યાં ગણેશ ચતુર્થી જ્યાં આવી રહી છે, તો ગણેશ ઉત્સવને જ્યાં ધર્મપ્રેમી ભાઈઓને ખાસ કરીને જણાવું કે અગાઉ જ્યાં મૂર્તિ બુક કરી જાઓ તો તમારા મનપસંદ મૂર્તિ તમને મળી રહે. તો કે અત્યારે હાલ જ્યાં બુકિંગનું કામ શરૂ જ છે. અને આ સાઈડમાં જો નાનેથી લઈને મોટી મૂર્તિ, અને આ જ્યાં તમે ઉપર જ્યાં મૂર્તિની ઉપર જ્યાં તમે કાપડ માણો છો તો એ હાલ જ્યાં મૂર્તિ હાલ બુક થઈ ગયેલી છે મારા ભાઈ. તો બીજી પણ જ્યાં ઘણી મૂર્તિ છે હાલ. અને આ સાઈડમાં હજી હાલ કલર કામ પણ શરૂ છે. તો આ સાઈડમાં પણ બહુ મોટી ભવ્ય વિશાળ જ્યાં પ્રતિમા. આ સાઈડમાં પણ હજી કલર કામ બાકી છે, તો કે બુકિંગ થાય પછી હાલ કલર કામ શરૂ કરે, મોટી મૂર્તિ હોય એટલે. અત્યારે મિત્રો અમારા પાલીતાણામાં જ્યાં બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ જાગૃતિ જ્યાં હોટલ છે એમની સીધા રસ્તા આવો એટલે તમને જ્યાં અલગ અલગ જ્યાં ઘણી જ્યાં કહેવાય જ્યાં સ્ટોલ ગણપતિ મહારાજની જ્યાં મૂર્તિના તો અલગ અલગ તમને મળી રહેશે. બાકી મૂર્તિ તમે એક જોવો અને એક ભૂલો જ્યારે એવી સરસ મજાની જ્યાં પ્રતિમા છે હાલ. તો તમે પણ જો મૂર્તિ કંઈક બુકિંગ કરાવવા માંગતા હો તો અવશ્ય વહેલા છતાં આવી જજો. અને બાકી અલગ અલગ જ્યાં ઘણી જ્યાં ફરતી ફરતી જ્યાં પ્રતિમા છે. અને જ્યારે નાનીથી લઈને મોટી મૂર્તિ જ્યાં અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ કલરમાં અને અલગ અલગ ભાવમાં, તો તમને અલગ અલગ ભાવમાં એ પણ જ્યાં મળી રહેશે. અને આ સાઈડમાં તમે જ્યાં નિહાળી શકો છો ત્યારે અલગ અલગ મિત્રો જ્યારે ઘણી છે હાલ પ્રતિમા જ્યાં ગણપતિ દાદાની. તો જે લોકોને મોટી પણ જ્યાં મૂર્તિ બુક કરાવી તો ખાસ કરીને કહેવાનું કે જ્યારે હાલ તમે જો 5 ફૂટની ઉપર જ્યાં મૂર્તિ તમે બેસાડવા માંગો છો તો જો કે તમારે અગાઉ આવવું પડશે. તો ખાસ કરીને અત્યારે આવવાનો ટાઈમ છે, તો વિડીયો જોઈ અને મોટી મૂર્તિ જો બુક કરાવવા માંગો તો અવશ્ય આવી જજો. અને જ્યારે તમે મૂર્તિ મિત્રો જ્યારે બુકિંગ કરાવો પછી જ્યારે તેમનું કલર કામ હાલ શરૂ થાય છે, તો આમનું જ્યાં કલર કામ જ્યાં પૂરું થઈ ગયું છે પેન્ટિંગનું, અને આ સાઈડમાં જે બાકી છે તો એ પણ તમે નિહાળી શકો છો. ખૂબ સારી એવી જ્યાં ગણપતિ મહારાજની જ્યાં પ્રતિમા. તો મિત્રો જ્યાં આ મૂર્તિ તમે જોઈ શકો છો બધી જ્યાં હાલ બુક થઈ ગયેલી છે. અને તમે પણ જો મોટી મૂર્તિ બુક કરાવવા માંગો અલગ પેટર્નમાં, અલગ અલગ ડિઝાઇનમાં, તો જ્યારે બધા જ્યાં ગણપતિ જ્યાં ભાઈ ભક્તોને ખાસ કરીને જણાવવાનું કે તમે અવશ્ય આવો અને મૂર્તિ બુક કરાવો. અને જ્યારે 10 દિવસ તો કે ગણપતિ દાદાને બેસાડવાના હોય આપણે. રાજુભાઈ પણ આવી ગયા છે તો કે મૂર્તિ જોવા આવી છે સ્પેશિયલ બુક કરાવવા. તો કેમ થયું કે બુક કરાવી રાજુભાઈ? તો એ અત્યારે હાલ જોવે છે ગણપતિ દાદાના જ્યાં શ્રદ્ધાળુ જ્યાં ભાઈ ભક્તો આવી ગયા છે ગણપતિ દાદાની જ્યાં મૂર્તિ બુક કરાવવા. તો તમે હું મૂર્તિ જોવા આવ્યો છો?
ના ના, લેવા જ આવ્યા છે. તમે સસ્તું કરી ગયો એટલે લઈ દેવી.
લેવા જ આવ્યા છે. તો એ તો ભાઈ માલિકને પૂછો કઈક સસ્તું કરશે તો તમે પેલા બુક તો કરો, પછી સસ્તું કરી દેશે, બરોબર? બાકી જો ઓલિયા પણ બહુ બહુ મોટી મૂર્તિ છે, એ બધી હાલ બુક છે એમ કે છે ઓલા ભાઈ. તમે હાલ કઈ લેવી છે એ પેલા નક્કી કરી લ્યો. મિત્રો હાલ જ્યાં કહી શકાય કે જ્યાં અમે અલગ અલગ જ્યાં હાલ જગ્યાએ આવી ગયા છે, જો કે પડખે આજુબાજુમાં જ્યાં બધી મૂર્તિ તમને મળી રહેશે. તો હાલ અમે જ્યાં એક દુકાન છે, જ્યાં બીજી દુકાન જ્યાં કહી શકાય તો બીજી દુકાન આવી ગઈ, એટલે આમાં લગભગ 7-8 એવી જ્યાં જો કે આ રીતની દુકાનો છે. તો અહીંયા કંઈક અલગ રીતે જ્યાં તમે જોઈ શકો છો, જ્યાં શ્રી રામ ભગવાનની જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ ઉપર પાછળ સરસ મજાનું દ્રશ્ય અહીંયા પણ મૂકવામાં આવ્યું છે. તો ખૂબ સારી જ્યાં પ્રતિમા અહીંયા પણ તમને મળી રહેશે, ખૂબ મોટી. તો આ પણ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, જ્યાં અલગ અલગ ડિઝાઇનમાં મિત્રો. તો ઘણા લોકો જ્યાં દૂરથી પણ મારો વિડીયો કદાચ જોતા હોય તો અવશ્ય તમે પણ આવવાનું ચૂકતા નહીં. અને અહીંયા તમે જો જ્યાં હાલ બુક થઈ ગયેલી છે જ્યાં મોટી પ્રતિમા, તો જ્યાં બુક થઈ ગયો એમની માટે જ્યાં કંઈક નિશાન મૂકવામાં આવે છે મિત્રો. અમુક અમુક જગ્યાએ તો મિત્રો હાલ જ્યાં અમુક અમુક જગ્યાએ જ્યાં પેન્ટિંગનું કામ પણ શરૂ છે. તો આ ભાઈ સરસ મજાનું જ્યાં પેન્ટિંગ પણ જ્યાં કરી રહ્યા છે અને જ્યાં રાતે જ્યાં મૂર્તિ બને છે તો તમે એ પણ જ્યાં નિહાળી શકો છો. તો આ રીતની મૂર્તિ હોય ને કંઈક આ રીતની જ્યાં બનાવી દેશે સરસ મજાનું જ્યાં કલર કામ કરીને. તો અહીંયા પણ જ્યાં અલગ અલગ ઘણી જ્યાં પ્રતિમા છે ગણપતિ મહારાજની. ગણપતિ બાપ્પા. તો મિત્રો ખાસ કરીને હું આશા રાખીશ કે જ્યારે તમને વિડીયો ગમ્યો છે, જ્યાં ગણપતિ મહારાજની પ્રતિમા તમને ખૂબ સારી એવી બતાવી, તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.